નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે અગત્યનો ટોપિક એટલે પશુ ચારો, જે જુવાર વાવેલી હોય, સારો વાવેતર કરેલું હોય, તો એમાં અમારે નોળ મુળુભાઈ જે હાજર જ છે અને એને જ એવો પ્રશ્ન છે જુવારની અંદર. મુળુભાઈ, શું પ્રશ્ન છે તમારે?
ઝાર વધતી નથી અને પીળી છે.
પીળી છે.
હા, ઝાર પીળી પડી ગઈ છે અને વધારો વિકાસ થતો નથી, ગળો અને આ એવું છે, મછરીને એવું છે.
ટૂંકમાં એમાં ગળો ને એવું, થોડીક મસરીને એવું હશે. તો એના માટે મારી સજેસ્ટ છે કે એમાં તમે પ્રાઇડ આપણે ઓછા ખર્ચાની અંદર, કારણ કે સારાની અંદરથી વધારે ખર્ચો કરવો એ વ્યાજબી વાત નથી, એટલે એમાં તમે પ્રાઇડ નાખી શકો છો. અને સાથે તમે એમ કહો છો કે ઉપડતી નથી, વિકાસ નથી થતો, તો જિબ્રાલિક એસિડ એગ્રીકોનનું, ડૉક્ટર ઘેલાણી સાહેબનું જિબ્રાલિક એસિડ જે આવે છે આ રીતનું, એ 20 ml પંપમાં નાખવાનું. અને સાથે તમારા પ્રશ્ન વધારે છે એટલે 10થી 15 ગ્રામ સુધી આ સર્વોત્તમ જે પેકેટ છે 100 ગ્રામનું, એ તમે આમાં વાપરી શકો છો. હવે આનાથી ફાયદો શું થાય તો દાખલા તરીકે જે જુવાર છે કોકડાઈ ગઈ છે અને એની અંદર વિકાસ નથી, તો આ જે છે પ્રાઇડ, અને પ્રાઇડનું કામ ગળો, સુસ્યા એને પણ લાગુ પડે, સફેદ મસરી, આ બધાને કંટ્રોલ કરે છે. એટલે આ પંપમાં 15 ગ્રામ જેટલું જો વધારે એટેક હોય તો સાથે જિબ્રાલિક એસિડ નાખવાનું છે 20 ml. આનો સ્પ્રે કરશો એટલે તમારે ક્લિયર થઈ જશે. આની પહેલાં તમે ગયા વર્ષમાં પણ આ રીતે છંટકાવ કરેલો હતો, બરોબર ને? અને તમને એમાં રિઝલ્ટ પણ સારું લાગેલું હતું.
હા હા, ઓકે, સરસ છે.